નમસ્તે દોસ્તો, આંધી વંટોળ સાથે ગુજરાતમાં વરસાદ તૂટી પડવાની આગાહી હવામાન વિભાગ દ્વારા અને અંબાલાલ પટેલ દ્વારા કરી દેવામાં આવી છે. સૌથી મોટી વાત તો એ છે દોસ્તો કે હવે કલાકો બાદ જ વરસાદનું કાઉન્ટડાઉન શરૂ થઈ જશે અને અમુક વિસ્તારોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી પણ શરૂ થઈ જશે. તો શું છે આ સમાચાર એ જોઈએ એ પહેલા જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. વાત કરીએ દોસ્તો તો પશ્ચિમ બંગાળ અને બાંગ્લાદેશમાંથી જે ચક્રવાત પસાર થયું હતું એ ચક્રવાત રેમલે ચોમાસાના પ્રવાહને બંગાળની ખાડી તરફ ખેંચી લીધો હતો અને ઉત્તર પૂર્વ ચોમાસામાં જે વહેલું ચોમાસાનું આગમન છે એ થઈ ચૂક્યું હતું. જે તારીખે રેગ્યુલર ચોમાસું દર વર્ષે બેસે એની પહેલા વહેલું આવી ગયું હતું. મેં તમને આગળના વિડીયોમાં જણાવ્યું એ પ્રમાણે વાવાઝોડાની પાછળ પાછળ ચોમાસું છે એ બંગાળની ખાડીમાં ખેંચાતું ગયું હતું. હવે દક્ષિણ પશ્ચિમ ચોમાસું આગાહીના એક દિવસ પહેલા એટલે કે આજે ગુરુવાર એટલે કે 30 મે 2024ના રોજ કેરળના દરિયાકાંઠે અને ઉત્તર પૂર્વ ભાગોમાં આવી શકે એવી શક્યતાઓ હાલમાં જોવા મળી રહી છે. મહત્વનું છે દોસ્તો, આવી સ્થિતિમાં ચોમાસું થોડાક જ કલાકોમાં કેરળમાં પહોંચી જાય અને ત્યાં વરસાદ શરૂ થઈ જાય એવી શક્યતાઓ હાલમાં જોવા મળી રહી છે. અંબાલાલ પટેલે કીધું છે કે દક્ષિણ ગુજરાતમાં વલસાડ, ડાંગ આ સહિતના જે વિસ્તારો છે ત્યાં પ્રી મોન્સૂન એક્ટિવિટી હેઠળ વરસાદ થઈ શકે છે અને મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં પણ વરસાદ થઈ શકે છે. પ્રી મોન્સૂન એક્ટિવિટી એટલે કે શું? વરસાદ પહેલા જે વાદળો થઈ જાય છે અને બફારો અનુભવાય છે, થોડા ઘણા છાંટા થાય છે, આ બધી એક્ટિવિટીને પ્રી મોન્સૂન એક્ટિવિટી કહેવામાં આવે છે. દોસ્તો, આણંદ, વડોદરા, નડિયાદ સહિતના જે વિસ્તારો છે ત્યાં પણ વરસાદ આવી શકે છે. આ ઉપરાંત ધંધુકા, ભાવનગર અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદની શક્યતાઓ છે. અમદાવાદ અને ગાંધીનગરમાં પણ પ્રી મોન્સૂન એક્ટિવિટીની અસર છે એ આજે જોવા મળી શકે છે. વાત કરીએ તો પંચમહાલના ભાગો તથા સાબરકાંઠાના ભાગોમાં પ્રી મોન્સૂન વરસાદ પણ આજે જોવા મળી શકે છે. સાથે સાથે અંબાલાલ પટેલે કહ્યું છે કે આંધી અને વંટોળ સાથે રાજ્યમાં વરસાદ થઈ શકે છે. મહત્વનું છે દોસ્તો, અત્યારે જે અરબી સમુદ્રમાં સમુદ્ર ઉપરથી પવનો છે ગુજરાત તરફ આવી રહ્યા છે, એને લઈને રાજ્યમાં ખૂબ જ ઠંડા પવનો અને આંચકીના પવનો અનુભવાઈ રહ્યા છે અને એની સાથે જો વરસાદ આવે એટલે આંધી વંટોળ સાથે વરસાદ થવાની શક્યતાઓ છે એવું અંબાલાલ પટેલનું કહેવું છે. વાત કરીએ દોસ્તો તો 4 જૂન સુધીમાં રાજ્યમાં વરસાદ થઈ શકે છે. હાલમાં જે રોહિણી નક્ષત્ર ચાલે છે એના પાછલા ભાગોમાં જ વરસાદ થવાથી ચોમાસું આ વર્ષે ખૂબ જ સારું થશે એવું અંબાલાલ પટેલનું કહેવું છે અને સવા મહિના પછી સમગ્ર રાજ્યમાં સારો વરસાદ થઈ શકે છે. ભારતીય હવામાન વિભાગના વડા મૃત્યુંજય મહાપાત્રાએ સોમવારે એક મીડિયામાં બ્રીફિંગમાં જણાવ્યું હતું કે આ ચોમાસાની સિઝનમાં દેશભરમાં સામાન્ય કરતાં વધુ વરસાદની અપેક્ષાઓ છે, જે દેશને ગરમીથી ઘણી રાહત આપશે. એમણે જણાવ્યું હતું કે સમગ્ર દેશમાં દક્ષિણ પશ્ચિમ ચોમાસાનો વરસાદ 4%ની મોડલ ભૂલ સાથે લાંબા ગાળાના સરેરાશ 106% થવાની સંભાવના છે. આમ સમગ્ર દેશને સામાન્ય કરતા વધુ વરસાદની સંભાવનાઓ છે એવું હવામાન વિભાગનું પણ કહેવું છે અને અંબાલાલ પટેલનું પણ એમ જ કહેવું છે. એટલે આ વર્ષે ચોમાસું ખૂબ જ સારું થશે એવું અત્યારના ઓલા પ્રિડિક્શન ઉપરથી જાણવા મળી રહ્યું છે. દોસ્તો, ઓગસ્ટ અને સપ્ટેમ્બર વચ્ચે જે લાનીનો છે એની અનુકૂળ પરિસ્થિતિને કારણે આ ચોમાસામાં સામાન્ય કરતાં વધુ વરસાદની આગાહી અનુરૂપ છે. હવામાન વિભાગે કહ્યું છે કે આ વર્ષે ચોમાસામાં સામાન્ય કરતાં વધુ વરસાદ થવાની શક્યતાઓ છે અને આગામી 5 દિવસમાં કેરળમાં ચોમાસાની શરૂઆત થઈ જશે અને હાલમાં એના માટે સ્થિતિ પણ અનુકૂળ છે. અને સામાન્ય રીતે આમ જોઈએ તો દોસ્તો, ચોમાસું છે એ 1 જૂને આવે છે, પરંતુ આ વર્ષે દક્ષિણ પશ્ચિમ ચોમાસું 31 મેના રોજ કેરળમાં પહોંચી જશે, એટલે વહેલું ચોમાસું આવી જશે અને એને લઈને ગુજરાતમાં પણ વહેલું ચોમાસું બેસી જશે. તો ચોમાસું આવે એ પહેલા પ્રી મોન્સૂન એક્ટિવિટી છે એ શરૂ થઈ જતી હોય છે અને આ પ્રી મોન્સૂન એક્ટિવિટીમાં વરસાદ, પવન, આંધી એવું બધું આવી શકે એવું અંબાલાલ પટેલનું કહેવું છે. તો દોસ્તો, આ હતા આજના અપડેટ. વિડીયો ગમ્યો હોય તો Like કરો, કમેન્ટ કરો, શેર કરો અને અમારી ચેનલ ઉપર જો નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરો. Thank you.